મારા વાલા વાલા ભક્તોને મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ. ભક્તનો મેળાવડો ભેગો થાય ને તો અવાજ તો થાય, પણ ક્યાંક મારી વાતની અંદર સત્યતા આવશે ને એ દાડે ગમે એવો તમારો ઝઘડો હશે ને ભૂલીને કદાચ મારી વાતમાં તમારું ધ્યાન આવશે હો. ક્યાંક મારી વાતમાં કદાચ તમારા અંદર નહીં ઉતરતી હોય ને ત્યારે તમને વાતો કરવાનું મન થતું હશે, પણ કદાચ મારી વાતો સત્યતાની તમને લાગતી વળગતી વાત હશે ને તમારી માતા કહેશે કે દીકરી શાંત થઈ જા, દીકરા શાંત થઈ જા, મેલડીની વાત સાંભળ, તારો જન્મ જન્મનો ઉદ્ધાર થઈ જાય હો. એટલે વાતો કરવા વાળાને કરવા દેવાના. સમય આવશે ને મારી વાતનું ગ્રહણ થશે ને એટલે ઓટોમેટિક એ જ બીજાને કહેશે મને સાંભળવા દેવાના કે શું માનું પ્રવચન, માના બે શબ્દો સાંભળવા દેવો ને. આજે અહીં સાંભળવા બે શબ્દ આયા છે, કંઈક ઉતારવા આયા છો તો સાંભળવા દેવો ને. હરસિદ્ધિના ખૂબ જાજા રામ છે. જગતની અંદર કદાચ કદાચ ભટકી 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 ભટકીને થાક્યા હોય, હે બહુ દૂર દૂર ફરી આવ્યા હોય, દેશાવર ફરીને આવ્યા હોય અને તમને શેડો ના મળ્યો હોય, કદાચ આશાનું કિરણ જાગ્યું હોય કે પરમારની પેઢીની હરસિદ્ધિ છે તો એના પારે જઉં છું, તો જગતની અંદર ગાડા ઉગતાની મેલડી તલવારની ધાર જેવી બેઠી છું હો. એ જગતમાં હું શિયાળા નહીં જવા દઉં, હું મેલડી રામ. જગતમાં બોલીશું એટલું બનાવું છું, તમારો જેવો વિશ્વાસ છે એવું હું માતા કાર્ય કરું છું. કાયમ કહું છું કે તમારો જેટલો વિશ્વાસ છે એટલું હું માતા કાર્ય કરું છું, કરું છું, કરું છું. જેટલી જેટલી અરજીઓ મારા સુધી તમે નાખી, મને યોગ્ય લાગી કે મારા ભાવિકના હાલવા જેવી છે તો એ અરજી તમારી પૂરી કરી છે મેં માતાએ. રવિવાર ભરવા એ કાંઈ થતું નથી. તમારામાં થોડુંક સામર્થ્ય હોય ને તો બળ આલવાવાળી હું માતા બેઠી છું હો. તમારામાં થોડું સામર્થ્ય હોય તો બળ આલવાવાળી હું માતા બેઠી છું. બાકી કે માં પેલા ઝઘડો કરીને પાડવો છે તો એનું બળ મારી જોડે નહીં. નાના બનજો, જેટલા નાના બનશો અને જગતની અંદર જો હું ઉગતાની મેલડી અસલ પરમારની પેઢીની જો કદાચ મોટા બનાવવા ના આવું તો હું મેલડી નહીં હો, પણ નાના બનજો હો. લડાઈમાં કાંઈ મળ્યું નહીં, મળવાનું નહીં. યુદ્ધ કરશો તો બે બાજુ તકલીફ તકલીફ તકલીફ. યુદ્ધ લડવા જાઓ તો પાંચ સૈનિકો આમના મરે તો પાંચ સૈનિકો આપણા મરે ને, હે એમના યુદ્ધ તો વિરામ થાય નહીં. ક્યાંક ને ક્યાંક કંઈક ખોઈને બેસવું પડે. થોડુંક 50% આપણે સામેવાળાનું કંઈક ખોઈ નાખ્યું હોય તો 25% આપણું તો ખોવાય ખોવાય ખોવાય, ના ખોવાય એવું ના હોય. એટલે લડત ના કરશો, નાના બની જાઓ.
કોઈ વસ્તુ માટે લડત ના કરશો કે મારું લઈ લીધું, મારું પડાઈ લીધું. સમય છે ને, સમયે તમારું ક્યાંય જવા નહીં દેવાની હું માતા. કંઈક કારણોસર તમારું જયું હશે, કંઈક તમારા ભૂલના કારણે કદાચ તમારે દૂર થયું હશે. તમારી માતાને, તમારા માતાને મંજૂર નહીં હોય કે આજે મારા દીકરા જોડે કરોડો રૂપિયા છે, પણ આજે એનો સમય એવો ખરાબ આવવાનો હોય ને તો વાપરી નાખશે, પણ આ ફાંક્યા તો મારા દીકરા જોડે કશું નહીં લે. એટલે શું, તમારી માતાને એની ચિંતા હોય તમારી, તો મારા દીકરાના કરોડો રૂપિયા, લાખો રૂપિયાની મિલકત જતી રહેશે અને કશું વાહે વધશે નહીં. એટલે તમારી માં શું કરે ખબર? એક વ્યક્તિ ઊભો કરે કે જેને બેંક કહેવાય, તમારું લઈ લે, પણ એ લઈ ના લીધું હોય, એને જમા પેટે તમારી માતાએ આપી દીધું હોય કે તારો સમય ખરાબ પૂરો થાય એટલે પાછું અહીં લઈને તને આપી દઈશ. હો, આ વાત સત્ય છે. જેને જેને ગાંઠ વારી ને એને એને જરૂર પાછું આવશે. હું માતા આવું બોલું છું હો. જરૂર તમારી બહુચરને મનાઈને પાછું હલાવીશ, જરૂર તમારી ચામુંડને મનાઈને હું પાછું હલાવીશ, જરૂર તમારી કાળકાને મનાઈને હું પાછું હલાવીશ, જરૂર જરૂર તમારી ખોડિયારને મનાઈને પાછું હલાવીશ. ગાડાઓ, જગતની અંદર તમારી જે જે માતાઓ પૂજો છો, કોઈ બૂટ બલાડને બેચરાને પૂછતા હોય એને મનાઈ મનાઈને જો કદાચ પાછું ના હલાવ તો ગાડા હું માતા ના કહેવાય. લે હો, ચમ કે તમે આયા છો મારી જોડે કંઈક માગવા, તો તમારી જે જે માગણી તમારી હશે ને, તમારી માતાઓને રાજી કરાઈ કરાઈ કરાઈને કદાચ પાછી ના આલું તો ગાડા હું દેવ ના કહેવાય હો. કાયમ ગઈ વખતે કીધું તમારી માતા હાંભળે છે, પણ એની આગળ પડદો પડી ગયો છે ને, એટલે એની આગળ તમારી ભૂલોનો પડદો પડી ગયો છે, તમારા કર્મોનો પડદો પડી ગયો છે. મારા પારે આવો એટલે મારા પારે આવીને કદાચ મારા બે શબ્દ સાંભળીને તમારી જીવનની રહેણી કહેણીમાં 5% સુધારો કરો છો ને, એના મારા શબ્દો ફળ્યા ફળ્યા ને ફળ્યા છે હો. જેને જેને મારા શબ્દોનું 5% પાલન કર્યું છે ને, એના મારા શબ્દો ફળ્યા છે. કંઈક ભાવિકો આવવાની પ્રેરણા કરતા હોય પણ હું ઉપરથી જ કહી દઉં છું, મને ખબર છે હો. જેને જેને મારું પાલન કર્યું, જેને જેને મને કેવું છે ને, એને બધાને મને ખબર છે તમે પાલન કર્યું છે ને તમે પાલન નહીં કર્યું. પણ સમય વગર હું કહી શકું ના કહી શકું, પણ જે દાડે તમે મારી જોડે આવીને ઉભા રહેશો ને, 2-4 મહિને 6 મહિને પછી હું માતા કહીશ હો કે તે આ મારું પાલન કર્યું છે દીકરી, એ દીકરા તે આ સમયે મારું આ પાલન કર્યું છે, આ વાતનું આ પાલન કરીને આમ હું તારા આગળ લઈને આવી હતી તે નતું લીધું, આવું હું માતા જરૂર કહીશ હો. કારણ કે તમે લક્ષ્ય બનાવશો ને એટલે ક્યાંક તમારી પરીક્ષા થાય, ક્યાંક પરીક્ષા થાય તો ક્યાંક તમારી માતા કરે કદાચ હું મેલડી કરવા આવું હો. કદાચ 50 રૂપિયા કોઈના વધારે આવી જતા હોય ને તાય હું મેલડી આપતી હોય, અને જો કદાચ અંતરમાં થાય કે ના હારું આ પાછા દેવા છે, તો હું મેલડી પાસ કરી દઉં હો.
પણ કે રાખી લેવા હતા તો મારી પરીક્ષા પાસ ના થાવ. પછી તમે અહીંયા ગાડી 12 મહિના આવો, 2 વર્ષ આવો તો હું કલ્યાણ કરી શકું નહીં. ખબર પડવી જોઈએ કે કોઈના અનીતિની કોઈ પણ વસ્તુ આપણી જોડે આવી તો આપણે તમારું કર્તવ્ય છે કે એના યોગ્ય માણસ સુધી પહોંચાડવાનું. યોગ્ય માણસ સુધી ના પહોંચી શકતું હોય, ના આપણને ખબર હોય તો આપણે એની લાલચ ના રખાય હો, કે કોઈ ના આવે તો હું લઈ લઉં. પણ એને પૂંજી પેટે હાથવીને રખાય, કાં તો કોઈ સારા કાર્યમાં ઉપયોગ થાય એવું હોય ને તો સારા કાર્યમાં ઉપયોગ કરી દેવાય. એને તમારા ઘરમાં મૂકી રખાય નહીં. એ ઘરમાં મૂકી રાખો ને એટલે મારા દીકરાની વસ્તુ કંઈક બીજાનો હું કરો દાખલો આલું નહીં લે, મારા દીકરાની વસ્તુ કંઈક તમે ઘરમાં મૂકી રાખો તો હું જ્યારે જ્યારે મને યાદ આવે ને ત્યાં હું કહું, માં મારી વસ્તુ. હે, જ્યારે જ્યારે મારા દીકરાને યાદ આવે ને ત્યાં હું કે માં મારી વસ્તુ, એટલે ભાઈ હું જઉં ક્યાં તો કે આના ઘરમાં, એટલે અહીંયા જઈને દુઃખ દઉં. હે, પણ એ વસ્તુ તમે સારા કાર્યમાં ઉપયોગ કરી નાખી હોય તો હું મારા દીકરાને આવીને કહી દઉં કે દીકરા તારી વસ્તુ હતી પણ એને તો સારા કાર્યમાં ઉપયોગ કરી નાખી અને વેચાઈ ગઈ, સારા કાર્યમાં વેચાઈ ગઈ. એટલે એ બધા પ્રેરણા પૂરી પાછી આમ થઈને આમ વસ્તુ ના આવી એક, પણ એ વસ્તુ પેટે જે કંઈ પણ હોય ને મારા દીકરાનું દિલ શાંત થાય એટલું આપી દો. ની અંદર મને માતા કોઈથી વિરોધ હોય નહીં, મારા દીકરામાં ન હોય, તમે બેઠા હોય એમ ન હોય, મને માતાને કોઈ નહીં વિરોધ ના હોય. એ તો મારા તો કર્મ જોવાના, કયા કર્મથી ચાલે છે એનાથી મને તકલીફ હોય કે સારા કર્મથી ચાલે તો હું માતા રાજી થઉં અને ખરાબ કર્મથી ચાલે તો હું માતા દુઃખી થઉં. એટલું મારાથી બન મારા રામને અરજ કરી કરીને તમને ભક્તિ કરાઈ કરાઈને બનાવડાવું છું હો. પણ કદાચ એ સમયનું બંધન તૂટી જશે અને તમારી ભક્તિનો રસ નહીં તૂટે તો હું માતા જરૂર એવું કહું છું કે ના બનવાનું બનાવીને આલું તો હું મેલડી હો. તમે વિચાર્યું નહીં હોય, તમે સપને કોઈ દિવસ જોયું નહીં હોય, કદાચ એવું કરીને આપું ને તો હું મેલડી હો. આ કાળા કળિયુગની અંદર કદાચ બોલું બનાવું તો હું મેલડી બનાવું હો. હું મેલડી બનાવું. તમારો જેટલો જેટલો વિશ્વાસ થાય ને, જેટલો જેટલો ભાવ થાય ને, એવું હું બનાવું છું. મેં પહેલાંય કીધું કે કોઈના મેણાના મારી બનાવતી રહું છું હો. કોઈ મેણા મારે ને તો મારા દીકરા મારા ભાવિકોને મેણાય નહીં ખાવા દેતી, હું મેણાય નહીં ખાવા દેતી, એ મેલડી છું હો. એ સમયે એ ઘડીએ કંઈક ના કંઈક મારા નારાયણના કાલા વાલા કરીને કદાચ તમારા દિવસો પાછા લાવું ને તો હું માતા.
પણ ચમ લાવી શકું છું? તમે બધાય મારા ભાવિકો કદાચ મારા શબ્દો હું જે બોલું એ તમે સાંભળો છો ને, અહીંયા ગાડી મારો આવવાનો ટાઈમ કોઈ નક્કી નહીં હોતો. હું ગમે તારે આવી જાઉં, હે સમય હોય તો 11 વાગે આવી જાઉં, સમય ના હોય 3 વાગે નહીં આવતી. મારા નારાયણનો હુકમ થાય એમ હું મેલડી હુકમ કરું, હું મેલડી હુકમ કરું એમ મારો દીકરો પાડે, એટલે એ પ્રમાણે હું માતા આવું છું. એમ પણ તમે આવીને મારા શરણમાં બેસો છો ને તો હું માતા ચાહે આગી પાછી નથી. પણ આ તો મનુષ્યને શું થઈ ગયું છે કે ચુંદડી ઓઢીને બેહાન એમની સામે કહીએ ને તો જ સાંભળે. ના, આવું મગજમાં કાઢી નાખજો, આવું મગજમાં કાઢી નાખજો. આ પુરવાર કરવા માટે આજે મારા ભાવિકોને હરેકને મારા દીકરાઓએ કે કોઈ અમને કાંઈ વાત ના કરશો કે તમારા પરિવારમાં શું છે, તમારા ઘરમાં શું છે, કોઈ વાત કરશો નહીં. મારો દીકરો ખુદ કહે છે તમારે મારી જોડે કોઈ ચર્ચા કરવાની જરૂર નહીં. જગતની અંદર હું દેવ સાંભળતી હોય તો મારી જ્યોત ચાલે છે, મારી જાતની જ્યોત ચાલે છે, અખંડ જ્યોત ચાલે છે. અને એ ચાલે છે ને એની સામે અરજી નાખો છો ને, હું કાનો કાન સાંભળું છું, હો, કાનો કાન સાંભળું છું. મારો નારાયણ જબરો છે ને, હે સત્યની વાતે હેડીએ છીએ ને તો મારો નારાયણ અમને સાહસ પૂરતો રહે છે. હો ભાઈ, એટલે જગતની અંદર એવું નહીં, મારે માથે ગુરુ બેઠો છે. હો, હું મેલડી ચાહું એમ કરી નહીં એકતી, મારે ઉપર જવાબ આપવો પડે છે, મારે લેખાજોખા વાંચવા પડે છે. નહીં તો નહીં કહો કે આઈ કહેતા માં તું સાચી હોય તો આમ કરી દે ને, પણ ગાડા કરી દઉં, તું ખાલી 12 મહિના મારી ભક્તિ કર, કશું જ ના કરીશ, મેલડી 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 કર. અને આઈને કે માં તું સાચી હોય આમ કરી દે, જો ગાડા ના કરી આલું તો ગાડા જગતમાં મેલડી નાખ્યો. દેવ માટે કંઈ કરો નહીં તમે, મારી માટે કશું કરી ના શકો, મારું નામે ના લઈ શકો, હું માતા શું કરું? કઈ જબરા આવે કે લે આમ કરી આલ ને, આટલું કરી દે ને સાચી હોય તો. ગાડા તું સાચો નહીં, હું તો સાચી જ છું. તું મને ખોટી કહીશ તો હું ખોટી થઈ જવાની છું ના. પણ સમય એવો આવે, સમય એવો આવે, અને સમય એવો આવતા કદાચ મારી પ્રેરણા થઈ જાય ને મારે યાદ કરી લેજે, જો કદાચ એ દાડે પેલો આવ્યો હોય લેવા અને એને જો કદાચ પાછો મોકલીને બેઠો કરું તો હું મેલડી લેવા આવે ને તાણું કદાચ મારું નામ આવી જાય ને મુખ ઉપર કે હે તલવારની ધાર જેવી મેલડી, તો કદાચ ખાટલામાં બેઠો કરવાની તાકાત મારામાં છે. હો નહીં, એવું નહીં. પણ આજે તો જો બધાએ ચેવા ચેવા પોતાની માતાને કોઈને કાંઈ કરવું નહીં. આ તો મારા ભાવિક બન્યા, મેં પ્રેરણા કરી તો હું ગમે એટલું કરી શકતી હોય ને તો મારી વસ્તી માટે, તમારા માટે કંઈ પણ મારે કાર્ય કરવું હોય ને તો તમારી માતાને પૂછ્યા વગર મારે એ ડગલું ના હેડાય.
બાકી જગતના એમ કે આમ કરી નાખે ને તેમ કરી નાખીએ, એટલે ગાંડા થીગડા મારવા હોત તો અત્યારે આટલી જગ્યા જ ના રાખી હોત, ચેટલી કરી નાખી હોત હો. જો થીગડા જ મારવા હોત ને તો જા આટલું કરી દેજે, મટી ગયું, જા આટલું કરી દેજે. પણ ગાંડાઓ તમને ભટકાવાના નહીં, તમને રખડાવવાના નહીં. તમને એટલું અંતરની અંદર એવું થવું જોઈએ કે જગતની અંદર ભલે અમે બધી માતાઓએ ફર્યા, પણ એક બોળ ગામ જ્યાં અને પરમારની પેઢીની તલવારની ધાર જેવી માતાના શરણમાં જઈને બેઠા, 2 મહિના બેઠા, 4 મહિના બેઠા, 6 મહિના બેઠા, પણ જગતની અંદર મારી માતાઓને અમારું હાથ પેઢીઓનું સુખ કરી આલ્યું હો. દેવ માટે ભટકવું નહીં પડે આવું હું માતા જરૂર કહીશ. ચમ કહીશ કે હરેક વખતે નવા ભાવિકો આવે છે, એને હું ખાસ કહું છું કે મારી જોડે આવો તો દેવની ચાહના રાખજો, દેવની ચાહના રાખજો. મારી જોડે આવો તો તમારા કામની ચાહના તમારું દેવ રાખશે હો. તમારા દેવના ખબર અંતર મારી આગળ આવીને કદાચ પૂછજો તો તમારા ખબર અંતર લેવડાવો, કદાચ તમારા દેવ ના આવે તો ગાડા હું માતા ના કહેવાય હો. પણ આજે માં આગળ જઈને માં મારા આટલું આમ છે, માં મારા આ આમ છે, પણ માં કેટલી દુખી થઈને મઠમાં બેઠી હોય એ તો એને ખબર જ ના હોય. નહીતર એ ગાડાઓ તમને દુખી ના થવા દે, તમને આ રીતના ભટકવા ના દે. પણ તમારી નાની નાની ભૂલો આજે જો તો ખરા કેટલું મોટું રૂપ લઈ લીધું હોય, તો તમે આ નાની નાની ભૂલોમાં એટલું મોટું રૂપ થઈ ગયું છે કે આજે તમને એના છેડાય નહીં મળતા. છેડા એટલા નહીં મળતા કે તમે જે બધા ભટક્યા ને બધી વાતો સાંભળી ને એમાં તમે ગૂંચવાઈ ગયા કે હવે શું કરવું, સાચું શું ખોટું શું, એમાં ગૂંચવાઈ ગયા કે કરશું તો કંઈક અવળું થશે તો, કરશું ને કંઈક વિઘ્ન આવશે તો, આ બધી ગૂંચવાઈ ગયા. કોઈ પેલી વાત કીધી, કોઈ પેલી વાત કીધી, એટલે તમે કન્ફ્યુઝ થઈ ગયા તારું સત્ય શું. એવું કોઈ ના કીધું હે કે આટલી વસ્તુ કરી લે તો તને તારા પરિવારમાં ફરક પડી જશે. કીધું કોઈ? બધાએ કીધું હશે, કંઈ સાચું જ કીધું હશે, કંઈ ખોટું નહીં કીધું હોય. કે તમને નહીં પેલો કે પેલો જાય તો કે તમને મેલડી નડે છે, પેલો કે તમને મસાણી નડે છે, પેલો બીજા જગ્યાએ જાય પણ એ સાચી જ હોય, પણ એક જગ્યાએ બધી ભેગી ના થતી હોય, બધાને નડતી હોય બધી, પણ ભેગી થાય નહીં. એક માતાને ગોતતા ગોતતા તમથી આખી રાત પડી હોય તો બીજી માતાને ગોતવામાં બીજી રાત લેવી પડે ને, પણ એકલું હરખું થાય નહીં, બીજી વકારો દે નહીં, એમાં તમે ગૂંચવાઈ ગયા. તો મારી જોડે હું બેહાડું ને દાણા લહું કાંઈ તમને મૂડા આલું છું, ખાલી અહીં બેહાડી રાખું છું, અહીં બેહાડીને તપાવું છું અને જોવું આને શું કર્યું તું, ઓ આને આમ કર્યું તું, આમ કર્યું તું. પછી મારા નારાયણ જોડે જઈએ અને નારાયણ જોડે જઈને કહું કે આની કુળની માતા, ઓ તું મેલડી ગોતવા આની કુળની માતા, આ તો 500 વર્ષ એમની કુળની માતાની આને ખબર જ નહીં. તાર પેલી માતા રોતી હોય બેઠી બેઠી, હા હા.
કે તારા પારે આયા તાણા મારા દીકરામને હું માતા મળી, નહીં તો હું તો કઈ કઈ થાકી, હું તો સમજાઈ સમજાઈને થાકી, પણ કોઈ દાડ મારો શેડો લીધો નહીં. એટલે ક્યાંક ને ક્યાંક વાતે દુઃખ પડતું હોય ને, તો સૌથી મોટું દુઃખ કુળની માતાથી અજાણ હોય ને, કુળની માતાથી એને વધારે ટક જ નહીં. 2-4 મહિના આમ, 2-4 મહિના આમ તમે ફરતા જ ફરો, તમે ગમે એટલા દીવા કરો ને તો એમાં યોગ્યતા આવે નહીં. કુળની માતાના શરણમાં પહોંચી જાઓ ને, પછી તમારું ગાડું એવું ચાલે, એવું ચાલે ને તો ભક્તિ કરો એટલે તમને એમ થાય આજ નહીં 5 મિનિટ મા માટે બેઠો, આજે તો બેહું, બીજા દિવસે 10 મિનિટ બેહો. ભક્તિ લાગે ને પછી 10 મિનિટ બેહો, પણ ભક્તિ એનો અનુભવ થઈ જાય. અનુભવ થાય ને તાણ ભક્તિ લાગે, નહીંતર આ કળિયુગમાં પછી લાગતી નહીં. એટલે હરેકને ખૂબ આશીર્વાદ હો.